પાન બની ગયા છે, મકાઈનો ડોડો બની ગયો છે અને આપણે આ થળિયું પણ બાંધી લીધું છે આવી રીતે. અને દોરો ખેંચી લેવાનો છે અને અહીંયા નાખવાની છે. આવી રીતે આપણે 4 ટાંકા થઈ ગયા અને હજુ એક લેવાનો છે. અહીંયા જો વચ્ચે ખાલા હતા ને આપણે ટાંકા લઈ લીધા છે. હવે આપણે અલગ કલરનો દોરો લેવાનો છે. સફેદ કલરનો દોરો આપણે પરોવી આખું છૂટું પાન બની ગયું છે.
ને આપણે લીધો છે અને અહીંયા
જો એકદમ સરસ મજાનું આવી રીતના જો આવા જ આપણે આ બંને પાન આવી રીતના જ કરવાના છે. જય શ્રી કૃષ્ણ. જો આપણે મકાઈના ડોડાની ડિઝાઇન દોરી લીધી છે, 1, 2 અને 3 પાન છે અને આપણે વચ્ચે ડોડો બનાવવાનો છે. કેવી રીતના બનાવવાનો છે? જો 7 નંબરની સોય પરોવી લીધી છે અને ડોલીનો દોરો આપણે ડબલ કરી લીધો છે. જો આપણે 6 અને 6 12 ત્રાગડા સોયમાં પરોવી લીધા 6 6 અને બંનેને ગાંઠ મારી દીધી છે, એટલે આપણે ડબલ દોરો વાપરવાનો છે આમાં. હવે આપણે ભરવાનું શરૂ કરી દઈશું. અહીંયાથી આપણે પહેલાં 1, 2, 3, 4 ને 5 ટાંકા લેવાના છે આપણે પીળા કલરના. જો અહીંયાથી આપણે સોય નાખશું અને પાન આપણે છૂટા કરવાના છે. કેવી રીતના કરવાના છે એમાં આપણે વચ્ચે વચ્ચે બતાવશું, એટલે આખો વિડીયો જોવાનો. આખો વિડીયો જોવો તો જ તમને સમજાય કે આમાં કેવી રીતના કર્યું છે. દયાબેનનું Bharatkam ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. આવા નવા નવા વિડીયો ચેનલમાં આવશે અને છે. આવી રીતે જો અહીંયાથી આપણે સોય નાખી, હવે અહીંયા નાખવાની છે. એટલે આપણે ઊભા દોરા બધા લઈ લેવાના, આડું અંદર હાલવાનું છે.
પછી આપણે
જો આપણે 3 ટાંકા લેવા ગયા છે, હજુ અહીંયાથી એક ટાંકો લેવાનો છે. જો અહીંયા સોય નાખવાની છે આવી રીતે અને દોરો ખેંચી લેવાનો છે અને અહીંયા નાખવાની છે. આવી રીતે આપણે 4 ટાંકા થઈ ગયા અને હજુ એક લેવાનો છે. અહીંયાથી અહીંયા સોય નાખવાની છે અને બાજુમાં અને અહીંયા સુધી. આવી રીતે આપણે બધા ટાંકા થઈ ગયા છે. હવે આમાં હાલવા જો વચ્ચે ખાલા હતા ને આપણે ટાંકા લઈ લીધા છે. હવે આપણે અલગ કલરનો દોરો લેવાનો છે. સફેદ કલરનો દોરો આપણે પરોવી લીધો છે અને અહીંયાથી આપણે અંદર હાલવાનું શરૂઆત કરવાની છે. જો અહીંયા પહેલાં એક ટાંકો ઉપર લેવાનો છે આવી રીતે, અહીંયાથી સોય કાઢી અને અહીંયા સુધી આવી રીતે નીચે પાછી ખેંચી લેવાની છે. એક ટાંકો લેવાઈ ગયો. હવે પાછું એની બાજુમાંથી અહીંયા કાઢવાનું છે આવી રીતે.
જો આવી રીતના હાલ્યા છે એવી રીતના આમાં હાલતું જવાનું છે. જો અહીંયા સોય કાઢવાની છે ને ખેંચી લીધો. હવે આ દોરાની નીચે નાખવાની છે સોય અને બીજો મૂકી દેવાનો અને ત્રીજાની નીચે નાખવાની, આ ચોથો મૂકી દેવાનો અને પાંચમાની નીચે નાખવાની છે. અહીંયા આવી રીતે ખેંચી લીધું અને અહીંયા નીચે સોય નાખી દેવાની છે આવી રીતે અને ખેંચી લેવાની છે. જો હવે અહીંયા બાજુમાં પાછી કાઢવાની છે. આવી જ રીતે અંદર હાલતું જવાનું છે આપણે, એક મૂકીને એક દોરામાં. જો હવે આ પેલો મૂકી દીધો, બીજો મૂકી દીધો અને ત્રીજામાં નાખવાનો છે. આવી રીતે ખેંચી લીધું અને પાછું અહીંયા બાજુમાં નાખી દેવાનું છે. આવી રીતે આખામાં આવી રીતના કરી લેવાનું. જોવાનું શું કામ કહું કે આખો વિડીયો જોવામાં જો આપણે અહીંયા એક એક દોરો સ્કીપ કરી અને કંઈક બીજું નવું કર્યું હોય તો તમને ખબર પડે.
વીડિયો છે.
જો અહીંયાથી આપણે નાખ્યું કે આપણે દોરા સ્કીપ કરતા હોય, દોરો જાડો પતલો લેવાનો હોય, એટલા માટે હું કહું કે આખો વિડીયો જોવાનો. આખો વિડીયો જોવો તો તમને સમજાય કે કેવી રીતના હાલ્યા આમાં અને કેવી રીતના બાંધ્યું છે. આવી રીતના હાલતું જવાનું છે. જો અને જો આપણો મકાઈનો ડોડો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ પાન કરવાનું છે. આ બધા પાન અલગ અલગ રીતે કરવાના છે. આ પણ અલગ રીતે થશે. જો છે અને અહીંયાથી આપણે સોયનો ટાંકો લેવાનો છે અહીંયા સુધી.
લઈ લીધી છે.
આવી રીતે સોય નાખી દેવાની છે. આપણે જો બીજા કલરનો દોરો પરોવી લીધો છે અને 7 નંબરની સોય લઈ લીધી છે. હવે અહીંયાથી આપણે પાન શરૂઆત કરીશું કરવાનું. જો અહીંયા સોય નાખી ને આખો દોરો ખેંચી લીધો. હવે આપણે આ સોયની ફરતે આવી રીતના આંટો લઈ લેવાનો છે. જો અને અહીંયા સોય નાખી દેવાની છે પછી આ પાન પાસે જ તે. જો આવી રીતના ખેંચી લીધું અને હવે વચ્ચે કાઢવાની છે. અહીંયા આવી રીતના વચ્ચે સોય કાઢી અને પાછું અહીંયાથી સોયની ફરતે આંટો કરી લેવાનો છે. હવે આપણે પાન કરવાનું શરૂઆત કરવાની છે. જો અહીંયાથી આપણે સોયની પાસે કાઢી લીધું. હવે આપણે આમાં આ દોરામાંથી આ વચ્ચેનો મૂકી દેવાનો અને આવી રીતના હાલવાનું છે.
આ પેલા દેવાનું છે.
એટલે આ દોરો થોડો ખેંચી લેવાનો એટલે આપણું પાન ટાઈટ થતું જાય આવી રીતના. હવે અહીંયાથી આપણે વચ્ચેના દોરામાં નાખવાનું છે આવી રીતે. આમ આપણે આંટા લેતા જવાના છે અને આપણું પાન પૂરું કરવાનું છે. એટલે એ સોયની મદદથી થોડું આવી રીતના ખેંચતું જવાનું એટલે આપણું પાન સરસ થાય. જો અને હવે આ પેલા દોરામાં બીજો મૂકી દીધો અને આ ત્રીજામાં.
આવી રીતે આંટી લેવાની છે અને પાછું વચ્ચેના દોરામાં. જો આવી રીતના હાલતું જવાનું છે આપણે પાનમાં. જો આ વચ્ચેના દોરામાં નાખવાનું છે. હવે આપણે ઊંધી સોય રાખીને જ હાલવાનું છે આખામાં. જો અને દોરા બાજુ બાજુમાં કરતા જવાના. હવે આ પેલા દોરામાં બીજો મૂકી દીધો અને ત્રીજા દોરામાં થોડો ઢીલો દોરો રાખવાનો અને ખેંચતું જવાનું છે. એટલે આમ આપણું પાનની એકદમ શેપ આવતો જાય. જો આવી રીતના રાખતું જવાનું, આકાર આપતો જવાનો છે પાનને આખા. જો અહીંયાથી હવે સોય નાખવાની છે અને કપડામાં ક્યાંય આપણે સોય નાખવાની નથી. જો આવી રીતે છૂટું જ આપણું પાન થશે આખું. આપણે મકાઈનો છોડ કેવી રીતના હોય ને એમાં પાન કેમ આપણે એકદમ છૂટા છૂટા હોય, એવી જ રીતના આપણે છૂટું પાન કરવાનું છે. આ એકદમ નવી ડિઝાઇન છે, ધ્યાનથી જોજો અને બધાએ શીખવાનું છે. તમે ટી શર્ટમાં કરી શકો, બ્લાઉઝમાં પણ કરી શકો, બહુ સરસ લાગશે. અહીંયાથી લઈ ને ધીરે ધીરે પાનમાં થોડી વાર લાગશે, પણ એકદમ નવી ડિઝાઇન છે. આખું પાન આવી રીતના આપણે હાલવાનું જ છે. જો અહીંયાથી લઈને અહીંયા સુધી આખા પાનમાં આવી રીતના હાલતું જવાનું છે. જો આપણું એકદમ સરસ મજાનું પાન બની ગયું છે. જો આ એકદમ છૂટું જ છે. અને જો અહીંયા પણ આપણે ટાંકા બીજા એકે નથી આવ્યા, અહીંયા આપણે જે બે ટાંકા લીધા ને ગાંઠ લગાવી એ જ છે. એટલે આપણું આખું છૂટું પાન બની ગયું છે. જો એકદમ સરસ મજાનું આવી રીતના. જો આવા જ આપણે આ બંને પાન આવી રીતના જ કરવાના છે. જો આવી રીતે આપણે આ શેપમાં લગાવવાનું છે. અહીંયા એક ટાંકો લેવાનો છે અને અહીંયા એક ટાંકો લેવાનો છે. બાકી આપણે આમાં બીજા કોઈ ટાંકા નથી લેવાના. જો આપણા સરસ મજાના પાન બની ગયા છે, મકાઈનો ડોડો બની ગયો છે અને આપણે આ થળિયું પણ બાંધી લીધું છે. વિડીયોને લાઇક કરી લેજો, શેર કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.